શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે જય સાંઇનાથ એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં જય સાંઇનાથ એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ સ્પર્ધામાં ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોના આયોજનમાં 300 ઉપરાંત ગણેશ મંડળોએ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, સમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી વિસ્તારોમાંથી જુદા જુદા જે ગણેશ મંડળો હતા એઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં આજરોજ સુભાનપુરા અમીન પાર્ટી પ્લોટ ખાતે ગણેશ મંડળનું લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લકી ડ્રોમાં વિજેતા થયેલા ગણેશ મંડળના વિજેતાઓને ટ્રોફી અને ઇનામ આપવામાં આવ્યું હતું. વિજેતા થયેલા મંડળને પ્રથમ ઇનામ રૂપિયા 51,000, દ્વિતીય ઇનામ રૂપિયા 21,000 અને તૃતીય ઇનામ રૂપિયા 11,000 અને 21 જેટલા આશ્વાસન ઇનામો ગણેશ મંડળોને આપવામાં આવ્યા હતા. લકી ડ્રોનો જે કાર્યક્રમ હતો, દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા મહાનુભાવોના હસ્તે વિવિધ મંડળોને આશ્વાસન ઇનામનું વિતરણ કરાયું હતું.
ધાર્મિક સોંગ વગાડો તો તમે ધર્મ ના કહે. એવી રીતના આજના ત્રણે ત્રણ ઇનામો જુઓ તો ત્રીજું ઇનામ જય અંબે મંડળ છે, બીજું ઇનામ શ્રીજી છે અને પહેલું ઇનામ મંગલમૂર્તિ છે. એટલે મને એવું લાગે કે ખાસ પ્રતિકભાઈ આઈ લવ you ને પેલું એવું બધું જે મૂકે છે મંડળોના નામો, એટલે ભગવાન બી એવું વિચારે છે કે ભાઈ મંડળનું નામ પણ ભગવાનના નામ પર હોય, જેના સોંગ પણ ભગવાનના નામ પર હોય. અને આજના દિવસે વડોદરા શહેરના પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબ સાથે વડોદરા શહેરના સાંસદ શ્રી અમારા હેમાંગભાઈ, સયાજીગંજ વિધાનસભાના કેયુરભાઈ, સાથે સાથે અમારા મિત્ર મુકેશભાઈ, લાલાભાઈ, સાથે સાથે બધા જ લોકો, ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને ખાસ કરીને યુવક મંડળોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે દર વર્ષે એ લોકો જાણે જ છે કે ભાઈ અહીંયા ગાડી મંડળ તો એ જ જીતશે કે જે લકીની અંદર હશે. આમાં ક્યારેક એવું થાય કે લોકો એવું કહે છે કે મોટી મૂર્તિ, નાની મૂર્તિ, પણ અમારામને એવું લાગે છે કે ભગવાન બધે સરખા જ હોય છે. એના કરતાં લકી ડ્રો એટલે જેનો નંબર લાગે એનો લકી. તો આજના લકી ડ્રોની અંદર પહેલો નંબર મંગલમૂર્તિ, બીજો નંબર શ્રીજી અને ત્રીજો નંબર તમે જુઓ કે જય અંબે સેવા. જય અંબે અમારું સેવાસીનું છે, શ્રીજી અમારું એ ગોરવા સહયોગનું છે અને મંગલમૂર્તિ એ સમતાનું છે. તો આવી રીતના દરેક લોકોને જે ઇનામ લાગ્યા છે ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ રાહ સાથે આજે મારો જન્મદિવસ હતો. જન્મદિવસ સાથે સાથે દરેક લોકોએ સવારથી અલગ અલગ વિસ્તારોમાં લોકોએ મને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી. કોઈએ ફોન દ્વારા, કોઈ મેસેજ દ્વારા, instagram દ્વારા, સાથે સાથે facebook દ્વારા, તો બધા જ લોકોને હું ખૂબ ખૂબ વંદન કરું છું. ભગવાનને પ્રાર્થના કરું કે જ્યાં સુધી જીવું ત્યાં સુધી સમાજની સાથે, લોકોની સાથે, ધર્મની સાથે જોડાતો રહું. બસ આ ભાડાની દુકાન ખાલી કરવાની છે, પણ એમાં જેટલું સારું ભાડું ભરશો એટલું એક્સટેન્શન મળે છે, તો ખૂબ આનંદ થાય છે. ખૂબ ધર્મ સાથે, ખૂબ યુવાનોની લાગણી સાથે આજનો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો. વડોદરા શહેરના તમામ મીડિયાથી માંડીને તમામ યુવક મંડળોને ખૂબ ખૂબ આ જ રીતના હવે અમે આ તારીખ 20મી તારીખના રોજ વડોદરા શહેરની અંદર ખૂબ ભવ્યથી ભવ્ય મૂર્તિ લાવી અને નવદુર્ગાની મૂર્તિ જે 20થી 25થી 25 ફૂટની આજુબાજુ હશે, મોટામાં મોટી કદાચ વડોદરા શહેરની અંદર આ મૂર્તિ હશે નવદુર્ગાની. અને જે રીતના ગણપતિનું આગમન થતું હતું એ જ રીતનું મા અંબાનું પણ આગમન થશે. તો આપ સૌ લોકોને પધારવા વિનંતી છે. ફરી એકવાર સમગ્ર મીડિયાનો, વડોદરા શહેરના અને ખાસ કરીને અમારા ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક અને આખા વડોદરા શહેરના દરેક ગણપતિ મંડળને હું નતમસ્તક વંદન કરું છું. ગણપતિ બાપ્પા મોરિયા, પુરચા વર્ષી લવકરિયા.
ભાઈ, છેલ્લો સવાલ, ગણપતિનું આગમન પણ થયું, વિસર્જન પણ થયું, તમામ મોટાભાગના યુવાનો એના ભાગ લીધો, પરંતુ ઘરની દીકરી ઘરને આંગણે, આપણા ત્યાં પણ ગરબા થવા જઈ રહ્યા છે. આપણી દીકરીઓને શું મેસેજ આપો?
બસ દીકરીઓને કહે છે કે નવરાત્રિ જ્યાં પણ કરો ત્યાં પણ પોતાના મા બાપ જે કે એ રીતના જ્યાં પણ મોબાઈલ લઈ જાઓ, કોની સાથે મેસેજ કરો, જે બી થાય, તમે અડધી રાત્રે કોઈ અવાવરું જગ્યામાં જતા નહીં. તમને મા બાપને કહીને કહેજો. અને અમારા ત્યાં આગળ તો જે ગરબામાં દીકરીઓ આવે છે અમે એમને મા બાપને પૂછ્યા વગર જવા જ નહીં દેતા. તો દીકરીઓ સુરક્ષિત રીતે ઘરની પાસે રમે તો હું માનું છું કે મા બાપને જે જે રીતના મા બાપને યોગ્ય લાગે એ રીતના તમે મા બાપનું કહેલું માનશો. ફરી એકવાર ખૂબ શુભેચ્છા અને નવરાત્રિનો રંગે ચંગે આપણે આનંદ મનાવવાનો છે. નો ટેન્શન, કારણ કે ભગવાન જ બધું સાચવશે, પણ ખાલી આપણે એની અંદર સતર્કતા રાખવાની છે. જય અંબે, ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લવકરિયા.
આજરોજ ભાગ્યશાળી લકી ડ્રો એટલે કે ભાગ્યશાળી વિજેતા જે ગણેશ ઉત્સવ નિમિત્તે જે પણ મંડળોએ ફોર્મ ભર્યા હતા એ તમામ મંડળોના આજના દિવસે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી સાથે વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, સાથે વડોદરાના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ, સાથે સયાજીગંજ વિધાનસભાના જે લોકપ્રિય ધારાસભ્ય છે કેયુરભાઈ રોકડિયા, સાથે તમામ જે સંગઠનના અમારા પૂર્વ કાઉન્સિલર એવા મુકેશભાઈ દીક્ષિત, સાથે શહેર મંત્રી એવા લકુલેશભાઈ ત્રિવેદી, પૂર્વ પ્રમુખ એવા પરેશભાઈ બ્રહ્મભટ્ટ, સાથે વોર્ડ નંબર 9ના પ્રમુખ એવા લખધીરભાઈ, તમામ લોકો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીની અંદર આજના દિવસે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ત્રણેય મંડળો કે જે ખૂબ જ આજના દિવસે તમે જુઓ કે લકી ડ્રોના માધ્યમથી જે વિજેતા બન્યા છે એ તમામ મંડળોને આજના દિવસે અહીંયાથી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે. જેવી રીતે વાત કરું કે જે ત્રીજા નંબર પર આવ્યું છે એ જય અંબે યુવક મંડળ કે જે સેવાસી વિસ્તારની અંદર આવેલું છે. એવી જ રીતે વાત કરું કે સેકન્ડ નંબર જેનો એટલે કે બીજો નંબર જેનો આવ્યો છે એ જય ભોલે યુવક મંડળ કે જે પંચવટી સહયોગ વિસ્તાર એટલે કે ગોરવા વિસ્તારની અંદર આવેલું છે. અને એવી જ રીતે જે પ્રથમ નંબરે જે સમતા વિસ્તારની અંદર આવેલી મંગલમૂર્તિ જે સોસાયટી છે એના યુવાનો એટલે કે મંગલમૂર્તિ યુવક મંડળને આજે પહેલું ઇનામ આજના દિવસે અહીંયાથી મળ્યું છે. ત્યારે અને ખાસ કરીને આજનો દિવસ એટલે કે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરેનો જન્મદિવસ અને મોટી સંખ્યામાં જે મંડળો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા એ તમામ મંડળોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે આવેલા તમામ શહેરના હોદ્દેદારો અને આવેલા અમારા તમામ જે મંડળો તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ગણેશ.
શ્રી સાંઈનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી જેટલા પણ ગણેશ મંડળો હોય એમનો ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ જ પ્રમાણે આ વખતે પણ 21 આશ્વાસન ઇનામ અને 3 મેગા પ્રાઇઝ, એવી રીતે 51,000થી 2501 સુધીના પ્રાઇઝ મનીનું આજે અહીંયા લકી ડ્રો કરવામાં આવ્યો અને ખૂબ જ પારદર્શી વ્યવસ્થાથી આ લકી ડ્રો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સાથે સાથે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત પણ રહ્યા. અને આ કાર્યક્રમની અંદર તમામ ધર્મપ્રેમીઓને આપણા જે યશસ્વી વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના સ્વદેશીના સંકલ્પને લઈને પણ આજે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના આયોજન બદલ ભાઈ શ્રી રાજેશભાઈ અને એમના સુપુત્ર સેવાભાવી શ્રીરંગભાઈ બંનેઓને અને ટીમ સાઈનાથને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે Shri Sainath charitable and education trust દ્વારા ગણેશ યુવક મંડળો માટેનું એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મળીને 21 2500 રૂપિયાના આશ્વાસન ઇનામો અને 51,000થી લઈને કુલ મળીને બીજા 1, 2 અને 3 ઇનામો રાખવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં યુવક મંડળો આની અંદર ભાગીદારી કરી હતી અને બધાની સામે લકી ડ્રોના માધ્યમથી આ પહેલાં, બીજા, ત્રીજા અને 21 આશ્વાસન ઇનામો એની જાહેરાત કરવામાં આવી અને જે પ્રોત્સાહન ઇનામ અને પહેલાં, બીજા, ત્રીજાના જે રકમના ઇનામ હતા એ સૌને સુપ્રત કરવામાં આવ્યા. ખૂબ ઉત્સાહપૂર્વક સૌ યુવક મંડળોએ આમાં ભાગીદારી કરી હતી. આજે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા. આ પ્રકારનો કાર્યક્રમ આયોજિત કરવા બદલ શ્રીમાન રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગભાઈ આયરે એની તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે ધાર્મિક કાર્યક્રમો આગળ વધારતા રહેશે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. ધન્યવાદ.
સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે દ્વારા ગણેશ ઉત્સવના જે ગણપતિ મંડળો છે એમાંથી લકી ડ્રો કરીને વિજેતાને ઇનામ આપવાનો આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
પરંતુ એવું માનું છું કે જેઓ પોતાના સોસાયટીમાં, પોતાના મહોલ્લામાં, પોતાના ઘરમાં ગણપતિ ભગવાનને 10 દિવસ માટે બિરાજમાન કરે છે એ તમામ ભાગ્યશાળી છે. એમાંથી પણ ભાગ્યશાળીઓને આજે ઇનામ આપવાનો આજનો આ કાર્યક્રમ, હું બંને શ્રીરંગભાઈ આયરે અને રાજેશભાઈ આયરેને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું, કારણ કે જે તે વખતે બાલ ગંગાધર તિલકે પણ લોકોને એકત્રિત કરવા માટે, અંગ્રેજો સામે સ્વતંત્રતા અભિયાનને મજબૂત કરવા માટે આ ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી અને આજે એને આગળ વધારતા લોકોને જોડવા માટે આ લકી ડ્રોનો કાર્યક્રમ ગણપતિ મંડળોના માધ્યમથી જ્યારે શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે કરી રહ્યા છે ત્યારે અમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ અર્પણ કરું છું.
Thank you sir.